નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા શંખેશ્વર તાલુકાના નાની કુંવર ગામ ખાતે પીવાના પાણીની પારાયણ સેવાભાવી સંસ્થા આવી પીવા અને પીવાનું પાણી લઈ જાન મંગલમ સેવા શંખેશ્વર અને શ્રી HB Mehta charitable trust Mumbai સંસ્થા ઉનાળાની શરૂઆત થતાની પહેલા જ શંખેશ્વર તાલુકાના નાની કુંવર ગામ ખાતે છેલ્લા 15એક દિવસથી પીવાના પાણીની પારાયણ સર્જાય છે. પીવાના પાણીની મહામુસીબત હોય તેને લઈને સેવાભાવી સંસ્થા લોકોની વહારે આવી પીવાના પાણી સંસ્થાએ વ્યવસ્થા કરી અને શંખેશ્વર ખાતે આવેલ શ્રી HB Mehta charitable trust Mumbai અને જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર દ્વારા નાની કુંવર ગામના સરપંચ શ્રી ઠાકોર ધીરુભાઈ દ્વારા જનમંગલ સંસ્થાના પ્રમુખને શ્રી જિજ્ઞાબેન શેઠને રજૂઆત કરતા મુંબઈના સેવાભાવી દીપાલીબેન શાહ રજૂઆત કરતા બંને બહેનોએ જાતે ઊભા રહી અને નાની કુંવર ગામની જનતા માટે બંને સંસ્થાના આગેવાનોને જાણ કરી અને તરત જ ટેન્કર મારફતે પાણી મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
મારું નામ દીપાલીબેન શાહ છે. હું મુંબઈથી આવું છું અને હું જિજ્ઞાબેનના સંપર્કમાં ઘણા વખતથી છું, જેમને જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવ્યું છે અને એમના થકી આજે અમે બહુ બધી જગ્યાએ અહીંયા પાણીની તકલીફ છે. જેમ કે તમે જોઈ રહ્યા છો, કેટલા બધા ઘરડા લેડીઝો પાણી ભરવા આવ્યા છે, કેટલા દૂર દૂરથી. એમનું બોરવેલ બગડી ગયું છે, એટલે મુંબઈથી મેં એમને મારા દાતાઓ થ્રુ સહાય કરી છે કે એમને વોટર ટેન્કરના પૈસા કલેક્ટ કરીને આપ્યા છે કે જેથી કરીને આ બહેનોને તકલીફ ઓછી પડે અને દૂર દૂર પાણી ભરવા જવું ના પડે. જેથી કરીને અમારા રોજ જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અમારા બીજા એક ડોનર છે બહુ મોટા, HB Mehta, Charuben કરીને, એમને પણ અમને બહુ મોટી સહાય કરી છે પાણીના ટેન્કર માટે. તો તમે બધા પણ આ બધી મુસીબતના સમયે અમારો સાથ આપો અને આગળ આવીને આ ગરીબ પ્રજાને આપણે પાણી આપીએ, પહોંચાડીએ, જેથી એ લોકોની જેટલી વિકટ પરિસ્થિતિ છે એ થોડી સુધરે અને એમને રાહત મળે. Thank you.
મારું નામ છે ઠાકોર ધીરુભાઈ પસાભાઈ. હું નવીપુર ગામનો સરપંચ છું. મારા ગામમાં પીવા માટેનો માત્ર એક સ્ત્રોત પંચાયતનો બોર હતો, તે પણ હાલ ફેલ થઈ ગયેલ છે. તો એના કારણે મારા ગામમાં કચ્છના નાના નાના કાંઠે આવેલું છેવાડાનું ગામ છે, તો બીજો પીવાલાયક કોઈ પણ પાણીનો સ્ત્રોત નથી. તો એના માટે મેં બેનશ્રીનો કોન્ટેક્ટ કર્યો, જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ. તો બેનશ્રી અમને ગામમાં પાણી પીવા માટેનું ટેન્કર સેવા આપેલી છે અને ગામમાં ફરતા અમે આખા ગામમાં જેટલા બને એટલા લગભગ રોજના 4, 5, 6 ફેરા કરીએ છીએ અને બધા વ્યવસ્થિત ભરે છે. તો અમે ટ્રસ્ટનો અને આ બેનશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમને અમારા ગામને પીવાલાયક પાણી આખા ગામમાં પહોંચે એવી સંપૂર્ણ પૂરેપૂરી વ્યવસ્થા કરેલી છે.
બેન.
મારું નામ હરકુબેન.
મારું નામ હરકુબેન.
હા, એમ.
મારા ગામનું નામ નવીપુર,
અમારે ગામમાં પાણીની તકલીફ છે સાહેબ.
નવીપુર ગામ.
નવી કુંવર ગામ.
હમ.
આ બેનું બચાર્યું લાવ્યું આ ટાંકો તે અઠવાડિયે
ઓ હમણાં લો,
હમણાં લો, હમણાં
પાણી
હમણાં લો.
લો આમ.
મારી દીકરીઓ લાવી ગો.
આ મારી દીકરીઓ પાણી સારું થશે.
સારું સાજે દીકરીયું તમારું તે આ મને પાણી પોકાડ્યું બાપા. અને પાણી વણા મરીએ છીએ સાહેબ, આમ પાણી પોકાડો.
અને અમારે
બેને પહોંચાડી હાલ તો સાહેબ તો પહોંચાડી.
હાલ હાલ તો પોકાડ્યું છે પણ પડશે.
બેને પકાડ્યું પછી અમે આખો.
સારું, ભરો.